ગીર સોમનાથ જિલ્લામાં ખેડૂતોને રાતા પાણીએ. ગીરના ખેડૂતોની વધી ચિંતા. છેલ્લા કેટલાક દિવસોથી સતત વરસતા વરસાદના કારણે આગોતરી વાવેલી મગફળીના પાકને નુકસાન જવાનો ભય. હવે ખમૈયા કરો મેઘરાજા. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છે તે ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા પંથકના છે. છેલ્લા કેટલાક દિવસોથી ગીર સોમનાથ જિલ્લાના મોટાભાગના વિસ્તારમાં બપોર બાદ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. જો કે આ આકાશી વર્ષા હવે ગીરના ખેડૂતો માટે આફત બની રહી છે, કારણ કે ગીર સોમનાથ જિલ્લામાં અંદાજે 15,000 હેક્ટરથી વધુ જમીનમાં આગોતરી મગફળી કરવામાં આવ્યું છે, જે હાલ લણવાની તૈયારીમાં છે. અને છેલ્લા કેટલાક દિવસોથી ગીર સોમનાથ જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે ગીરના ખેડૂતો હવે મેઘરાજાને ખમૈયા કરવા પ્રાર્થના કરી રહ્યા છે. રિપોર્ટર ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.
મારું નામ છે હરેશભાઈ અમીરભાઈ ઝાલા ને ગામ છે મારું વડોદરા ઝાલા.
શું કહેશો, માંડવીમાં નુકસાની જોવા મળી રહી છે વરસાદને કારણે, આખી વિગત કહેજો.
માંડવીનો અમારે અહીંયા આખતરું અને કોરવાણની માંડવી કરવામાં આવે છે, સારા ભાવ મળી રહે એ માટે ને પાછું શિયાળુ સિઝન વહેલી લેવાય એના માટે આ રીતના અમારું આયોજન હોય છે ખેતીમાં. ને બીજો નંબરમાં તો આ પાછળનો વરસાદ વધારે આવી ગયો અને માંડવી બરોબર પાક ઉપર આવેલ છે, માંડવી આખી ઉભક થઈ ગયેલ છે.
ઓકે, નામ અને પરિચિત આપનું?
મારું નામ ઝાલા હિંમતસિંહ રામસિંહ. હું વડોદરા ઝાલા ગામનો વતની છું. મારો તાલુકો સુત્રાપાડા અને ગીર સોમનાથ જિલ્લો. અત્યારે 4.5 મહિના જેવો આ મગફળીનું વાવેતર કર્યું છે. 10મી મે આગોતરું વાવેતર છે પાણી હોવાને કારણે. અને આગોતરું વાવેતર કરવા પાછળનું એક મુખ્ય કારણ એ છે કે અહીંયા આ જમીનમાં પુષ્કળ પાણી ભરાય છે. આગોતરું વાવેતર ન કરીએ તો, વાવણી ઉપર આધારિત ખેતી કરીએ તો પાક બધો નિષ્ફળ જાય, સડી જાય મોટો વરસાદ થાય તો. એટલે આગોતરું આયોજન કરી અને મગફળીના સારા ભાવ લેવા માટે થઈ અને આ વિસ્તારમાં રોડ સાઈડની તમામ જમીનમાં લોકો, ખેડૂતો.